સિંગવડ તાલુકાના નાના આંબલિયા ગ્રામ પંચાયતમાં કાગળ ઉપર સ્ટોનબંધ બનાવ્યાનો અરજદાર દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા, ત્યારે સિંગવડ તાલુકાનું વહીવટીતંત્ર નિષ્ફળ નીવડી રહ્યું હોય તેમ ખુલ્લેઆમ દેખાઈ આવે છે. આજરોજ સિંગવડ તાલુકા વિકાસ અધિકારી શ્રી, દાહોદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી, લોકપાલ શ્રીને અરજી આપી કૌભાંડોની તપાસ કરવાની રજૂઆત કરવામાં આવી. નાના આંબલિયાના અરજદાર બારિયા જીતેન્દ્રભાઈ જગદીશભાઈ દ્વારા મનરેગા યોજનામાં સ્ટોનબંધનો વર્ષ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે. સ્થળ પર કામ કરેલ નથી અને કાગળ ઉપર અમારા નામના રૂપિયા ઉપાડી લીધેલ છે, જે તાત્કાલિક સ્થળ તપાસ કરી 15 દિવસમાં અરજીનો નિકાલ કરી આપવાની માંગ કરી. સ્ટોનબંધ જેવી યોજનામાં વ્યાપક પ્રમાણમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો છે, જેમાં સ્ટોનબંધ યોજનાની કામગીરી સ્થળ પર પણ નથી, જેની રકમ જે તે વગ ધરાવતા વ્યક્તિએ ઉપાડી લીધેલ હોય. ગુનાહિત પ્રવૃત્તિ કરનાર તત્વ સામે તપાસ કરી યોગ્ય ન્યાયિક તપાસ હાથ ધરવામાં આવે તેવી માંગ કરેલ છે. જો ન્યાય નહીં મળે તો આવનાર સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ચીમકી આપી છે. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવડવાઈ, સિંગવડ, દાહોદ.